ઓકે ગાઈઝ, તો એના પછીના દાખલા તરફ આપણે આગળ વધીએ તો તમને એવું કહેવામાં આવ્યું છે કે ઊન સાથે ઘસેલા એક પોલિથીનના ટુકડા ઉપર કેટલો વિદ્યુતભાર આવેલો છે? તો કે 3 ગુણ્યા 10ની -7 કુલંબ જેટલો ઋણ વિદ્યુતભાર મૂકે આવેલો છે, બરાબર? તો સ્થાનાંતરિત થયેલા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો અને શેનાથી શેના પર સ્થાનાંતર થયા હશે એ શોધવાનું છે. તો ભાઈ બહુ સિમ્પલ છે અહીંયા, બરાબર? કે સૌથી પહેલા નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ કેટલા છે એ વસ્તુ શોધવાની છે. જો નંબર ઓફ ઇલેક્ટ્રોન શોધવા હોય તો આપણી પાસે તો બહુ સિમ્પલ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણનું સૂત્ર છે જ તેને. કયું છે? Q is equal to N into E. આના બોલી જા, N ને સૂત્રનો કર્તા બનાવી દે તો N is equal to શું થઈ જશે? Q by E. વિદ્યુતભાર આપેલો છે? તો કે હા સર આપેલો છે. કેટલો? તો કે એ છે 3 ગુણ્યા 10ની -7 કુલંબ, બરાબર? અને છેદમાં ઇલેક્ટ્રોન જે છે એનો વિદ્યુતભાર કેટલો? 1.6 into 10 to power -19 coulomb. જો ભાઈ એક વસ્તુ બહુ સિમ્પલ ફોર્મની અંદર સમજાવી દઉં, જો મારે નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ એટલે સંખ્યા શોધવી હોય ને તો વિદ્યુતભારનું માત્ર મૂલ્ય લેવું જોઈએ. અને છતાં પણ તમને એવું લાગતું હોય કે ના સર ઋણ વિદ્યુતભાર સાથે લો, તો ભાઈ બહુ સિમ્પલ વસ્તુ છે. જો હું ઋણ વિદ્યુતભાર સાથે લઈશ, બરાબર, તો આટલો ઋણ વિદ્યુતભાર છે અને આટલા નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ છે એ પણ ઋણ છે, બરાબર? બંને બાજુથી આમ બી ઋણ ઋણ કટ થઈ જવાનું છે. ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? પણ આમ છતાં હું તો તમને એ જ રેકમેન્ડેડ કરીશ કે ભાઈ જ્યારે તમે સંખ્યાની વાત કરો છો ને, બરાબર, ત્યારે માત્ર ને માત્ર મૂલ્યની ચર્ચા કરો, બીજી કોઈ ચર્ચા ના કરો. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? તો બસ આટલાનું સાદુરૂપ આપશો તો આ જવાબ જે છે એ તમારી પાસે આવશે 1.675 ગુણ્યા 10ની 12, 1.800 કે છે કે 600 છે? ઓકે, 875 છે. 875 ગુણ્યા 10ની 12 ઘાત જેટલા ઇલેક્ટ્રોન જશે, જેને નિયરલી ઇક્વલ ટુ આપણે કરીએ તો એ આવશે 2 ગુણ્યા 10ની 12 ઘાત જેટલા ઇલેક્ટ્રોન. ફરી પાછો ક્વેશ્ચન એ આવીને ઊભો રહે કે તમને એવું પૂછ્યું કે ઇલેક્ટ્રોન ક્યાંથી ક્યાં ગયા હશે, હે ને, અને તે શાના પરથી શાના પર ગયા, સ્થાનાંતરિત થયા હશે એ શોધવાનું છે. અરે ભાઈ તમને ક્વેશ્ચનમાં જ આન્સર આપી દીધો છે. કેમ સર એવું કહો છો ક્વેશ્ચનમાં જ આન્સર આપી દીધો છે? તું જો ને, તને શું કીધું છે? ઊન સાથે ઘસેલા એક પોલિથીનના ટુકડા ઉપર આટલો ઋણ વિદ્યુતભાર છે. હવે પોલિથીનના ટુકડા ઉપર છે તો ઓબ્વિયસ છે ને ઊનમાંથી પોલિથીન ઉપર ઇલેક્ટ્રોન ગયા હશે, બરાબર? કારણ કે તો જ પોલિથીન ઉપર ઋણ વિદ્યુતભાર આવે ને, ઇલેક્ટ્રોન ગયા હોય તો જ ઋણ વિદ્યુતભાર આવે ને. ચલો ડન. તો મારો પહેલો ક્વેશ્ચન એકદમ સીધો સિમ્પલ સરળ છે જે તમારી સામે સોર્ટ આઉટ છે. ક્લિયર? બીજો ક્વેશ્ચન તમને એવું પૂછવામાં આવ્યો છે કે ભાઈ જ્યારે ઊનથી પોલિથીન તરફ દળનું સ્થાનાંતર થયેલ હશે કે નહીં થયેલ હોય?
ઇલેક્ટ્રોન વિશે જ્યારે આપણે સમજાવતા હતા ને ત્યારે ઇલેક્ટ્રોનને મૂળભૂત વિદ્યુતભાર કીધો હતો અને વિદ્યુતભારમાં એની લાક્ષણિકતાઓ ભણાવતી વખતે એવું કીધું હતું કે દળ વગર અસ્તિત્વ શક્ય નથી. હવે સિમ્પલ વસ્તુ છે કે એક ઇલેક્ટ્રોન પરનો દળ કેટલું છે? તો કે સર એ અમને ખબર છે કે કેટલું છે એક ઇલેક્ટ્રોન પરનું દળ. તો કે એમ ઓફ ઈની કિંમત જો હું અહીંયા મૂકું ને તો એક ઇલેક્ટ્રોનનું દળ મને આવડે 9.1 into 10 to power minus 31 kg જેટલું ઇલેક્ટ્રોનનું દળ છે, બરાબર છે? ઓકે, જો હવે આટલું દળ છે તો બહુ સિમ્પલ વસ્તુ છે કે કુલ કેટલું દળ ટ્રાન્સફર થયું હશે? તો ભાઈ કુલ ટ્રાન્સફર થયેલું દળને હું કેપિટલ એમ કહું તો જેટલા ઇલેક્ટ્રોન ગયા હોય એટલા ઇલેક્ટ્રોનની સંખ્યા એને ગુણ્યા ઇલેક્ટ્રોનનું દળ. તો સિમ્પલ વસ્તુ છે, હું શું કરી દઈશ, ટ્રાન્સફર થતા ઇલેક્ટ્રોન કેટલા છે? તો કે આપણે પ્રોપર સંખ્યા લઈએ તો 1.875 into 10 to power 12 અને એને ગુણ્યા ઇલેક્ટ્રોનનું દળ કેટલું? તો કે 9.1 into 10 to power minus 31 kg. આ બંનેનો સીધો સિમ્પલ ગુણાકાર કરીને મૂકશો તો એ જવાબ તમારી પાસે આવશે 17.625, 17.0625 ગુણ્યા 10ની જે ઘાત છે એ ઘાત આવે છે -19, 10ની ઘાત -19 કિલોગ્રામ જેટલું દળ ટ્રાન્સફર થયું હશે. અને આને બહુ જ નોર્મલી રાઉન્ડ ઓફ કરીને લખું તો એ રાઉન્ડ ઓફ કરીને હું અહીંયા લખી શકીશ 2 ગુણ્યા 10ની -18 ઘાત કેજી જેટલું દળ ટ્રાન્સફર થયું હશે. ચલો ક્લિયર? તો એકદમ હલવો વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અને ઇલેક્ટ્રોનનો દળ ઉપરનો એક બેઝિક દાખલો હતો. નોટ ડાઉન કરી લો એક વખત, બાકી કશું છે નહીં, કોન્સેપ્ચ્યુઅલ બેઝ દાખલો છે. ચલો ક્લિયર કરી લો નોટ ડાઉન એકવાર.